અરે મમ્મી, તમે?
હા બેટા.
આવો ને અંદર. કેમ છો મમ્મી? અને કેમ અચાનક? અમને કીધું હોત તો આ તમને લેવા ના આવત. અને તમે થોડા ચિંતામાં પણ લાગો છો.
બેટા, આમ તો બધું મારું ઓકે જ છે, પણ થોડું ઘૂંટણનું ઓપરેશન કરાવવું છે. બેટા, તારા બે ભાઈએ તો પૈસા આપવાની ના પાડી, બસ તું એક જ બાકી છે બેટા, એટલે હું તને પૂછી લઉં.
અરે મમ્મી, તમારો તો મારી પર પૂરેપૂરો હક છે. તમે તમારા જીવનની બધી જ કમાણી અમારા ભણવા પાછળ ખર્ચી નાખી અને આજે તમને મારી જરૂર છે તો હું તમને મદદ કરીશ. મારા બંને ભાઈઓ પાસે આટલા બધા પૈસા હોવા છતાંય એમને ના પાડી દીધી. હદ થઈ ગઈ.
બેટા, તારી જોડે પૈસા?
હા મમ્મી, અમે થોડા પૈસા છે ને મેડિકલ ઇમરજન્સી માટે રાખીએ જ છીએ, તો જરૂર પડે ને ત્યારે કામ લાગે.
બેટા, એ પૈસા તમે મને આપશો તો તમે શું કરશો બેટા?
અરે એ વખતે તો અમે જોઈ લઈશું મમ્મી, અત્યારે તમારો ઈલાજ કરાવવો જરૂરી છે.
બેટા, એક વખત તો જમીન પૂછી લે.
અરે મમ્મી, મને ખબર છે કે તમારા જમાઈ છે ને ક્યારેય ના નહીં પાડે.
બેટા, એક વાર તો જમીન પૂછી લે.
મમ્મી, તમે શાંતિ રાખો, હું આવું છું પૈસા લઈ.
અરે ઊભી રહે બેટા, થોડી વાર બેસ. તારે પૈસા લાવવાની જરૂર નથી.
શું થયું મમ્મી? કેમ?
બેટા, હું પૈસા લેવા નથી આવી, હું પૈસા આપવા આવી છું.
કઈ ખબર ના પડી મમ્મી.
અમદાવાદમાં બોપલમાં જે બંગલો હતો ને એ મેં વેચી દીધો, તો એના પૈસા આવ્યા હતા, તો આટલા બધા પૈસા હું શું કરું? પછી થયું કે બધા બાળકોને હું આપી દઉં. જે દીકરા પર મને ગર્વ હતો, પણ એ દીકરાઓ પાસે મારા ઢેચણના ઓપરેશન કરવા માટે પૈસા નથી. અને એક તું, તારા ઘરમાં તકલીફ છે તોય તું પૈસા આપવા માટે તૈયાર થઈશ, એટલે આ પૈસા તારા જ છે.
પણ મમ્મી, મારે આ પૈસા નથી જોઈતા.
બધા સાચું જ કહીશ કે હોવ આયા પછી દીકરા બદલાઈ જાય છે.
પણ મમ્મી, બધી જ વહુઓ એવી નથી હોતી. હું પણ એક વહુ જ છું, પણ અમે બધા જ સાથે જ રહીએ છીએ અને જ્યારે મારું કોઈ પણ તકલીફમાં હશે ને તો હું એને સાથ જરૂર આપીશ. મમ્મી, એ બધું તમે હવે છોડો અને શાંતિથી બેસો, હું તમારા માટે ચા બનાવી લાવું.